હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું શિવાંગ પટેલ. Shiv Classes માં આપનું સ્વાગત છે. હવે આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ બે નો પ્રશ્ન ત્રણ જોઈશું. પ્રશ્ન ત્રણ, નીચે દર્શાવેલ સંખ્યા અસંમેય છે તેમ સાબિત કરવાનું છે. આપણને જે સંખ્યા આપેલ છે એ અસંમેય છે એ સાબિત કરવાનું છે. તો આપણે દર વખતેની જેમ શું લઈ લેવાનું રહેશે? પ્રથમ આપણે ધારી લેવાનું રહેશે કે આપેલ સંખ્યા કેવી છે? સંમેય છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે ધારી લઈએ. ધારો કે એકના છેદમાં વર્ગમૂળ બે સંમેય સંખ્યા છે. માટે સંમેય સંખ્યાને કેવી રીતે લખી શકાય? એકના છેદમાં વર્ગમૂળ બે બરાબર એના છેદમાં બી, જ્યાં એ અને બી પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો છે અને બી બરાબર ઝીરો નથી. હવે આપણે વિદ્યાર્થી મિત્રો ક્રોસ ગુણાકાર કરીશું. બી આ બાજુ જશે, એ છેદમાં આવશે અને રૂટ ટુ ઉપર જશે. માટે રૂટ ટુ બરાબર શું લખી શકાય? બી ના છેદમાં એ. આગળ આપણે જોયું એ જ રીતે બી અને એ અવિભાજ્ય પૂર્ણાંકો છે. એ અને બી પૂર્ણાંકો છે, માટે રૂટ ટુ માટે બી ના છેદમાં એ સંમેય સંખ્યા છે. માટે શું કહી શકીએ? રૂટ ટુ પણ સંમેય સંખ્યા છે. પરંતુ રૂટ ટુ તો કેવી સંખ્યા છે? રૂટ ટુ અસંમેય સંખ્યા છે. માટે અહીં વિરોધાભાસ ઊભો થાય છે. માટે આપણી ધારણા ખોટી છે. માટે આપેલ સંખ્યા વન અપન રૂટ ટુ અસંમેય છે. હવે આપણે પ્રશ્ન ત્રણ નો બીજો દાખલો જોઈશું. સેવન રૂટ ફાઈવ, ધારો કે સેવન રૂટ ફાઈવ સંમેય સંખ્યા છે. માટે સેવન રૂટ ફાઈવ બરાબર એના છેદમાં બી, જ્યાં એ અને બી પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો છે અને b is not equal to zero. સાતને આપણે પેલી બાજુ લઈ જશું તો શું થઈ જશે? રૂટ ફાઈવ બરાબર એના છેદમાં સેવન બી. હવે જો વિદ્યાર્થી મિત્રો, એ અને બી તો બંને કેવા છે? પૂર્ણાંકો છે. માટે એના છેદમાં સાત બી કેવા થાય? સંમેય સંખ્યા થાય. જો આ સંમેય સંખ્યા હોય તો રૂટ ફાઈવ પણ શું થાય? સંમેય સંખ્યા થાય. પરંતુ આપણને ખબર છે કે રૂટ ફાઈવ કેવી સંખ્યા છે? અસંમેય સંખ્યા છે, એટલે કે અહીં વિરોધાભાસ ઉત્પન્ન થાય છે. એટલે આપણી ધારણા કેવી છે? ખોટી છે. માટે આપેલ સંખ્યા કેવી કહેવાય? અસંમેય. તો આપણે લખી દઈએ કે એ અને બી પૂર્ણાંકો છે, તેથી એના છેદમાં સેવન બી સંમેય છે, માટે રૂટ ફાઈવ પણ સંમેય છે, પરંતુ રૂટ ફાઈવ અસંમેય છે. અહીં વિરોધાભાસ ઊભો થાય છે, માટે આપણી ધારણા કેવી છે? ખોટી છે. માટે સેવન રૂટ ફાઈવ અસંમેય છે. હવે આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ બે નો પ્રશ્ન ત્રણ નો ત્રીજો દાખલો જોઈશું. સિક્સ પ્લસ રૂટ ટુ. તો આપણે સૌપ્રથમ ધારી લઈએ કે ધારો કે સિક્સ પ્લસ રૂટ ટુ સંમેય સંખ્યા છે, માટે સિક્સ પ્લસ રૂટ ટુ બરાબર એના છેદમાં બી, જ્યાં એ અને બી પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો છે અને b is not equal to zero. હવે આપણે છ ને આપણે પેલી બાજુ લઈ જઈએ તો રૂટ ટુ બરાબર એના છેદમાં બી માઇનસ સિક્સ. હવે લસા લેવું પડશે, એટલે એ માઇનસ સિક્સ બી ના છેદમાં બી બરાબર રૂટ ટુ. આપણને ખબર છે એ અને બી પૂર્ણાંકો છે, માટે એ માઇનસ સિક્સ બી ના છેદમાં બી સંમેય સંખ્યા છે, માટે રૂટ ટુ પણ શું કહેવાય? માટે રૂટ ટુ પણ સંમેય સંખ્યા છે. પરંતુ રૂટ ટુ કેવી સંખ્યા છે? અસંમેય સંખ્યા છે.
અહીં વિરોધાભાસ ઊભો થાય છે, માટે આપણી ધારણા ખોટી છે. માટે આપેલ સંખ્યા સિક્સ પ્લસ રૂટ ટુ અસમય સંખ્યા છે. અહીં આપણે exercise one point two complete થાય છે. નવા સેશન સાથે આપણે આગળ મળીશું. ચેપ્ટરના અંતમાં આપણે ચેપ્ટર નંબર વનમાં વાસ્તવિક સંખ્યાઓ એટલે કે રિયલ નંબર્સમાં આપણે બે એક્સરસાઇઝ જોઈ, એક્સરસાઇઝ વન પોઈન્ટ વન અને વન પોઈન્ટ ટુ. આ બંને એક્સરસાઇઝમાં કયા સૂત્રો આપણને ઉપયોગી છે એના માટે હું એક તમને વીડિયો બનાવ્યો છે અને તે આપણે જોઈશું હવે કે આખા ચેપ્ટરમાં શું હતું વિદ્યાર્થી મિત્રો. ગુસાઅ એટલે કે ગુરુત્તમ સામાન્ય અવયવ, higher common factor H C F, એટલે કે શું છે વિદ્યાર્થી મિત્રો કે સામાન્ય અવિભાજ્ય અવયવના નાનામાં નાના ઘાતાંકવાળા પદોનો ગુણાકાર. એવી જ રીતે લસા લઘુત્તમ સામાન્ય અવયવ, લીસ્ટ કોમન મલ્ટિપલ એટલે કે એલસીએમ, તેમાં શું કહેવાય? તમામ અવિભાજ્ય અવયવોના મહત્તમ ઘાતાંકવાળા પદોનો ગુણાકાર, એટલે કે આપણે બધા જ અવિભાજ્ય અવયવને લઈ લેવાના છે અને જે સામાન્ય અવયવ હશે એનો મહત્તમ ઘાતાંક લેવાનો રહેશે. અને આપણે ત્રીજું સૂત્ર જોયું હતું કે ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય છે, એને આપણે એ ગુણ્યા બી ના સ્વરૂપમાં દર્શાવતા હતા. અને ફોર્થ વન છે કે જ્યારે પણ આપણે અસમય સંખ્યા સાબિત કરવાનું હોય તો સૌપ્રથમ આપણે તે સંખ્યાને સમય છે એવી રીતે ધારી લેતા હતા. તો આપણે તેના માટે એક સૂત્ર અહીં લખવામાં આવ્યું છે કે સમય સંખ્યા બરાબર એના છેદમાં બી, જ્યાં એ અને બી પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો છે અને b is not equal to zero. તો તમારે ચેપ્ટર એકમાં આટલા સૂત્રો તમારે યાદ રાખવાના રહેશે. હવે અંતમાં ચેપ્ટર પૂર્ણ થયા છે. આપણે ઘણા બધા વિડીયોઝ તમે જોયા હશે. હવે તમે બધા જ વિડીયોઝ તમે ડેલી બેઝિસ પર જોતા રહે એવી હું આશા રાખું છું. જેથી આપણા Shiv Classes તમે સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા વિદ્યાર્થી મિત્રો જોડે આ વિડીયોઝને શેર કરી દેજો અને આપણા ચેનલને લાઈક કરી લેજો. વિદ્યાર્થી મિત્રો, નવા ચેપ્ટર સાથે નવા વીડિયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી રજા આપશો. Thank you.